પરંતુ જો ગુજરાતમાં પોતાના જો કહેવાય કે હોમ સ્ટેટમાં જો આપણા એક પ્રધાનમંત્રીને ગુજરાતના ગૃહમંત્રી આપણે અહીંયા આપેલા છે અને એના જો હોમ સ્ટેટમાં આવું થતું હોય તો બાકી બાકી સ્ટેટોની શું સૈનિકોની હાલત હોય?
હમ
ડરી જવાના નથી. અને આ હથિયાર અમારા માટે કોઈ છે જ નહીં, અમારા માટે તો એક ફટાકડી સમાન છે. આવા હથિયાર તો અમે રાત દિવસ સાથે લઈને સુતા હતા. આ કોઈ અભિમાન નથી અમારા પાસે, તો ખૂબ ટ્રેનિંગ આને આપેલી છે.
હા,
એ ગુજરાતનું રક્ષણ કરે છે. એટલે એ અમારા પોલીસ ડિપાર્ટમેન્ટ અમારા નાના ભાઈ છે, એ અમારા કોઈ વિરોધી કે દુશ્મન નથી.
બિલકુલ.
પણ તમે સમજો, જ્યારે બે ફોર્સને સામે સામે લાવો તો આની પરિસ્થિતિ શું ગંભીર થાય એ આપ સર્વે સમજી શકો છો.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. આજે એવા ગંભીર વિષય ઉપર ચર્ચા કરવાની છે કે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ અને સ્વતંત્ર દિવસ, ત્યારે તો આપણે સૈનિકોને યાદ કરતા હોઈએ છીએ. જે સૈનિકો આપણા માટે, આપણે સુખ શાંતિથી જ્યારે આપણે શહેરમાં કે આપણા રાજ્યમાં રહી શકીએ છીએ, એની પાછળનું કારણ છે સૈનિકો, જે દિવસ રાત અડીખમ દુશ્મનોનો સામનો કરવા માટે બોર્ડર પર પોતાનો જીવનો પણ પરવા કર્યા વગર, પોતાના પરિવારની પણ પરવા કર્યા વગર અડીખમ ઊભા છે. પરંતુ આજે એ સૈનિકોને પોતાના હક અને અધિકાર માટે વિરોધ કરવો પડે, આંદોલન કરવું પડે. એ સૌથી મોટો સવાલ આ વિકાસ મોડેલ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે કે છેલ્લા પચીસ પચીસ દિવસથી સૈનિકો આંદોલન કરવા માટે મજબૂર બન્યા છે. Gandhinagar એ આંદોલનની ભૂમિ કે જ્યાં હવે માજી સૈનિકો પણ આંદોલનથી બાકાત નથી રહ્યા. આપણી સાથે ગુજરાત માજી sainik સંગઠનના પ્રમુખ જીતેન્દ્ર નિમાવત જોડાઈ ચૂક્યા છે. તેમનાથી વાત કરવી છે, કેટલા સમયથી એમનો આ સળગતો પ્રશ્ન છે, શું સરકાર તરફથી તેમને પ્રત્યુત્તરો મળી રહ્યા છે અને શું તેમની માંગ છે, શું રણનીતિઓ છે. સર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે.
Thank you.
Sir, જે રીતે આજે સૈનિકો વિરોધ કરવા માટે મજબૂર બન્યા છે, એ સૈનિકો જેમની દુહાઈઓ આપવામાં આવતી હોય છે કે ભાઈ દેશની રક્ષા માટે તેઓ બધાનું સર્વસ્વ આપી દેતા હોય છે, આજે એ સૈનિકોને આંદોલન કરવા પડે છે. પહેલાં તો આ ઘટનાને આપ એક sainik તરીકે આપે આટલી ફરજ બજાવી એ બાબતે કઈ રીતે જુઓ છો કે તમને સરકાર સામે હવે આંદોલન કરવું પડે?
બિલકુલ. એક sainik તરીકે અમારી બધાની ગરિમા હોય છે, એક શહીદ પરિવારોની ગરિમા હોય છે. પણ કહેવાય કે ક્યાંક ને ક્યાંક મજબૂર વર્ષ આ બધું અમારે કરવું પડે છે. એક sainik તરીકેની જે અમારી ગરિમા છે એને છોડી અને અમારે રસ્તા ઉપર આવવું પડે છે. જ્યારે એક sainik હોય, શહીદ થતો હોય, પોતાનું સર્વોચ્ચ બલિદાન આ ભારત દેશ માટે આપતો હોય અને આ નાગરિકને સુરક્ષા પૂરી પાડતો હોય, જ્યારે એક sainik બોર્ડર ઉપર રાત દિવસ ચોવીસ કલાક કોઈ પણ એના પરિવારની પણ ચિંતા નથી કરતો, એવો એક એક એના મનમાં એ જ હોય છે કે આ ભારત દેશ મારો પરિવાર છે, આ ભારત ભૂમિ મારી પરિવાર છે અને એનું રક્ષણ કાર્ય મારી ક્યાંક એક ક્ષણ પણ ચૂક ન થઈ જાય એવી જગ્યાએ હું ચોકનો એકદમ ચોવીસ કલાક ચોકનો રહેતો હોય છે. પણ ક્યાંક ને ક્યાંક આજે આ સૈનિકોને ક્યાંક ને ક્યાંક કહેવાય કે સરકાર તરફથી નજર નજર અંદાજ કરવામાં આવે છે. હવે સૈનિકોને એવું લાગે છે કે ભાઈ સરકાર ખાલી અમારા જે નામનો જ ઉપયોગ કરતી હોય એ ટાઈપનું અમને અત્યારે હાલ લાગી રહ્યું છે અને મજબૂર વર્ષ આજે ધરણા પ્રદર્શન અમારે કરવા પડે છે. અમારા જે હકો છે, અમારા જે અધિકારો છે, અમે કંઈ નવું નથી માંગતા. ગુજરાત સરકારમાં અમારા ઓલરેડી નિયમો બનેલા છે, ઓલરેડી જે નિયમો બનેલા છે એ હકો અને અધિકાર માટે અમલીકરણ કરવા માટે અમારે જો સરકાર સામે વારંવાર આ રીતે આંદોલન કરવું પડે, ધરણા કરવા પડે, તો આ ગુજરાત દેશ, ગુજરાત માટે એક કલંક નથી તો બીજું શું છે? એક સૈનિક તરીકે આજે અમને બહુ ખૂબ અફસોસ થાય છે કે આજે અમારે આ આ રોડ ઉપર જનતાની સામે બેસવું પડે છે.
સર, તો આ નોબત કેમ આવી કે આજે સૈનિકોને આંદોલન કરવું પડે? એવો તો શું પ્રશ્ન સરકાર સામે તમારો છે, શું માંગણીઓ છે કે કેટલા સમયથી આ માંગણીઓ ચાલી રહી છે ને આ માંગણી બાબતે સરકારનું શું કહેવું છે ને માંગણીઓ શું છે?
આમ તો બે હજાર બાવીસમાં જ્યારે અમે ધરણા પ્રદર્શન કરેલું ત્યારે ચૌદ મુદ્દા અમારા હતા, એમાંથી બે ત્રણ મુદ્દા જે કહેવાય કે અમને આપી દીધા છે, પણ બાકી પડતર જે બાકીની માંગણીઓ હતી એના માટે સરકારે બંધારણીય કમિટી બેસાડી.
હમ
હવે બંધારણ કમિટી બેસાડ્યા પછી આજે લગભગ બે હજાર બાવીસને આપણે જોવા જઈએ તો ત્રણેક વર્ષ થવા આવ્યા છે. એમાં ખાલી કેવલ ને કેવલ બે મિટિંગ યોજવામાં આવી છે અને બે મિટિંગ યોજી યોજવા પછી પણ અમારા પક્ષે કોઈ હાલ આજ દિન સુધી બાકીના પડતર મુદ્દાઓનું નિરાકરણ નથી આવ્યું. તેમ છતાં અમે સંયમ રાખ્યો છે અને હાલ અમે જે જે રજૂઆત કરી છે એ કેવલ ને કેવલ માજી સૈનિકોને જે સરકારમાં ઓલરેડી અનામત છે, એના નિયમ બનેલા છે, એનું ચુસ્ત અમલીકરણ થાય એના માટે અમે આ ધરણા પ્રદર્શન કર્યું હતું. ધરણા પ્રદર્શન તો પહેલાં કર્યું જ નહોતું, પહેલાં સરકારમાં રજૂઆત કરી. છેલ્લા લગભગ દોઢ બે મહિનાથી આ પ્રક્રિયા ચાલુ છે. વારંવાર સરકાર પાસે ગયા, અમે લેટરો પત્રો આપ્યા, સરકારને રજૂઆત કરી, અધિકારીઓ પાસે ગયા, પણ તેમ છતાં અમારું કંઈ સાંભળવામાં ના આવ્યું. કેવલ ને કેવલ અમારી સામે કહેવાય ને કે ખોખો દાવ જેવી ગેમ રમવામાં આવી કે પેલા અધિકારીઓ પાસે જાઓ, પેલા અધિકારીઓ પાસે જાઓ, પણ હવે આમાં અમારું કાંઈ નિરાકરણ આવેલ નથી, જેથી કરી અને અમારે આ આ ધરણા પ્રદર્શન કરવું પડ્યું. અને છેલ્લા બાવીસ દિવસ ત્યાં Gandhinagar સત્યાગ્રહ છાવણી અમારા માજી સૈનિકો અને વીરનારીઓ બેઠા છે. અમે સંયમ રાખી અને કહેવાય કે ઓછી સંખ્યામાં દસથી પંદર સંખ્યામાં કન્ટિન્યુ આ ધરણા પ્રદર્શન કોઈ મતલબ કોઈ વિરોધ વગર આ કરતા હતા. પણ તેમ છતાંય જો સરકારે અમારું સાંભળ્યું નહીં એટલે અમે મહારેલીનું એક આયોજન કર્યું અને મહારેલીનું આયોજન કર્યું. સરકારે અમારા એ જ દિવસે અમને બધાને, મને પણ ડિટેન અહીંથી કરી લીધા હતા.
અમારી જપ્તી કરવામાં આવી. અમારા જે શહીદ વીર નારી છે એમને કહેવાય કે એમને શહીદોની ધર્મપત્ની છે, એમને સરકાર દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. સમજો કે પોલીસ તો એમનો એના આદેશ વગર તો કરતી ન હોય, એમને પોલીસ દ્વારા એ ધરપકડ કરવામાં આવી છે, ઉપાડીને લઈ જાવ. એને કહેવાય કે એના આત્મસન્માનનું પણ એને જરા પણ ધ્યાન નથી રાખ્યું. અને એ રીતે શહીદ પરિવારોને અને માજી સૈનિકોને જો ડિટેન થતા હોય તો આ આ દેશને માટે કલંક છે, ગુજરાત માટે નહીં, ખાલી દેશને માટે કલંક છે. અને આ આ આનો જવાબ જરૂરથી અમે આપશું, કેમ કે આ હવે અમારું સ્વાભિમાન, અમારી ઇજ્જતનો સવાલ છે. આજે આખા દેશને માટે અમારા જો આમ જનતા અમને ઇજ્જત આપતી હોય તો આજે હું આમ જનતાને પણ કહું છું કે આજે જે આ સૈનિકની પરિસ્થિતિ છે, સૈનિકની પરિસ્થિતિમાં આપ સર્વે પણ સાથ સહકાર આપો અને આ સરકારને જગાવો.
સર, સરકારી નોકરીમાં અનામતનો પ્રશ્ન છે, એમાં શું મુશ્કેલી પડી રહી છે? આમાં તો જે નિયમો થયા છે કે દસ ટકા અનામત સરકારી ક્ષેત્રમાં જે માજી સૈનિકોએ દેશ માટે સેવા આપી છે તેમને આપી દેવું જોઈએ, તો આમાં સરકાર કેમ પાછી પાની કરી રહી છે? કેમ કે તો તમને નિયમનું જ તમે માંગી રહ્યા છો ને, જે સરકારે જ કરેલો પત્ર છે ને, એમાં તો ક્યાં આપણે કંઈક વિશેષ અધિકાર આપણે માંગી રહ્યા છે?
રાઈટ.
તો આમાં શું લાગે છે, કેમ ઈચ્છા શક્તિનો અભાવ દેખાઈ રહ્યો છે?
ભાઈ, ક્યાંક ને ક્યાંક સરકારની કાંઈ મનસામાં કાંઈ ખોટ હોય અથવા તો સિસ્ટમમાં કાંઈ ખરાબી હોય, આનો ખ્યાલ નથી આવતો. કે છે ખરા કે તમારું થવું જોઈએ ને તમારું આ થશે ને તમારું પોઝિટિવ થશે, પણ છેલ્લા બે મહિનાથી ખાલી જો અમલીકરણ કરાવવા માટે ખોખો દાવ રમતા હોય તો ક્યાંક ને ક્યાંક ઈચ્છા શક્તિ હોય, અભાવ હોય, ક્યાંક ને ક્યાંક માજી સૈનિકોને જો દેવામાં નિષ્ફળતા હોય, આ જ લાગે છે. બાકી આમાં છે શું? કોઈ નવો નિયમ કે કોઈ કમિટી બેસાડવાની નથી, કોઈ એવું તો છે નહીં કે નવા નિયમ બનાવવા માટે આપણે થોડુંક ટાઈમ લે. આ તો જે છે એનું જ પાલન કરવાનું છે અને ક્યાંક ને ક્યાંક ઈચ્છા શક્તિનો અભાવ હોય એવું લાગે છે મને.
સર, મને એ જણાવી શકશો કે મુખ્યત્વે આપણા જે મુદ્દાઓ હોય, બે ત્રણ મુદ્દાઓ જે પહેલી પ્રાયોરિટીમાં આપણા લીધા છે આ આંદોલનમાં, એ કયા કયા મુદ્દાઓ છે?
જય. હાલ તો અમારી પહેલી પ્રાયોરિટી અનામત જ હતી, અનામતનું ચુસ્તપણે પાલન થાય એ જ હતું. પણ હવે જે અમારા બાકીના પડતર મુદ્દા છે એનું પણ અમે નિરાકરણ માગીએ છીએ. એટલે હાલે પહેલી પ્રાયોરિટી અમારી તાત્કાલિક પહેલી પ્રાયોરિટી છે અનામત જ છે. પણ હવે અમે જ્યાં સુધી અમારા પડતર મુદ્દાઓ બાકી, જેવા કે પ્લોટિંગ અને જમીન આપવાના માજી સૈનિકોને નિયમ બનેલા છે, હથિયાર લાયસન્સ એક રોજગારીનું માજી સૈનિકોનું સાધન છે, પોતાની રોજગારી લેવા માટે એક હથિયાર લાયસન્સ જો એનો અમે લીધેલા છે એ રિન્યુ નથી થતા.
બિલકુલ
નવા લાયસન્સ માજી સૈનિકોને જો નોકરી કરવા માટે સિક્યુરિટીમાં એવી નજીવી થોડુંક આમદાની વધે એના માટેના જે માજી સૈનિકો વારંવાર રજૂઆત કરે છે તેમ છતાં એ નથી થતું. બીજું પગાર રક્ષણનો અમારા નિયમ બનેલો છે. આવા જે બીજી અન્ય માંગણીઓ છે એ તમામ માંગણીઓને અમે હવે જ્યાં સુધી નહીં સ્વીકારાય ત્યાં સુધી આ આંદોલન કન્ટિન્યુ ચાલુ રહેશે અને ગામડે ગામડે સુધી આ આંદોલનને અમે લઈ જઈશું.
સર, આ પચીસ દિવસનો સમયગાળો Gandhinagar માં આંદોલનનો રહ્યો છે, તો ક્યારેક સરકાર તરફથી કોઈ પ્રપોઝલ વાત કરવા માટે તમારી જોડે થયું હોય, એવું કંઈક બોલાવો, તમે ગયા હોય, એવું કંઈક બન્યું છે ખરા?
બિલકુલ, સરકાર તરફથી કોઈ સામેથી કોઈ પ્રપોઝલ નથી આવ્યા, કોઈ પ્રતિનિધિ અમારી પક્ષે નથી આવ્યા, કોઈ મંત્રીઓ નથી આવ્યા. અમે જ્યારે પાંચ તારીખે જ્યારે એવું કીધું કે અમે વિધાનસભા કૂચ કરીએ છીએ, ત્યારે એમણે એવું લાગ્યું કે હવે અમારા હાથમાં નથી રહ્યું, એટલે પછી અમને અટકાયત કરી અને એવું કીધું કે તમારા પાંચ વ્યક્તિઓને ગૃહમંત્રી મળવા માગે છે, અને અમે એને મળ્યા. મળ્યા પછી પણ એમને અમને આ એક અઠવાડિયાનું આશ્વાસન ગૃહમંત્રી દ્વારા, જો ગુજરાતના ગૃહમંત્રી દ્વારા એક અઠવાડિયાનું આશ્વાસન આપતા હોય અને એવું કહેતા હોય કે તમારું એક અઠવાડિયામાં નિરાકરણ થઈ જશે, આજે એ અઠવાડિયાને બદલે આજે દોઢ મહિના જેવું કન્ટિન્યુ છે, તેમ છતાં જો નિરાકરણ નથી આવ્યું તો અમારે વિશ્વાસ કેના ઉપર કરવાનો?
સર, આમાં તો આવું આપણે હોર્ડિંગ્સો જોતા હોઈએ છીએ કે ભરોસાની ભાજપ સરકાર ને જે જે દાવાઓ એ લોકો કરે છે કે અમે તો જે કહીએ છીએ કરીને બતાવીએ છીએ, તો આ બધી બાબતને તમે કઈ રીતે માનો છો? એ લોકોએ અઠવાડિયાનું જે કંઈ આશ્વાસન આપ્યું ને દોઢ મહિના થઈ ગયા, તો પછી બેનરો પર જ આ વાતો છે?
જો એવું હતું કે હું પોતે પણ બીજેપીમાં જોડાયેલો હતો, પણ જ્યારે હું પોતે જોડાયેલું, મારું સંગઠન જોડાયેલું, સમજો કે તેમ છતાંય જો આનું નિરાકરણ ન થતું હોય અને એ એ છોડો, જોડવાની વાત અલગ, એક sainik તરીકે જો અમને આ સન્માન ન મળતું હોય અને sainik તરીકે જો ન્યાય ન મળતો હોય તો હવે આના મારા માટે શબ્દ નથી આ કે ભાઈ ભરોસાની સરકાર છે કે અભરોસાની સરકાર છે.
હમ
હવે આપ જ સમજી શકો છો કે આ શું છે, જનતા સમજી શકે છે કે આ શું છે, મારે કહેવાની જરૂર નથી. મારે કોઈના વિશે ટિપ્પણી નથી, મારે હું કોઈ રાજનીતિક પાર્ટી વિશે ટિપ્પણી કરવા માંગતો નથી અને ના કોઈ રાજનીતિક પાર્ટી મારી જોડે છે. એક sainik તરીકે હું ન્યાય માંગુ છું. જો sainik તરીકે ન્યાય ન માંગતો હોય તો કેવી રીતે ભરોસો કરવો? જ્યારે ઓપરેશન સિંદૂર થયું ત્યારે અમે પણ સાથ સહકાર આપેલો. અહીંયા જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ આપણા પ્રધાનમંત્રી આવ્યા ત્યારે અમે પેલું હોર્ડિંગ અમારું આગળ રાખીને અમે એને કીધું કે અમે તમારી સાથે છીએ. જો આવી પરિસ્થિતિ હોય તેમ છતાં જો અમારું નિરાકરણ ના આવતું હોય તો ખાલી ને ખાલી કેવળ સૈનિકોના ફોટા રાખી અને સૈનિકોના નામે વોટ લેવાના છે. આ હું જાહેરમાં કહીશ, જો sainik તરીકે અમને સન્માન ન મળે એટલે એટલે કહું છું, હજી ચેતવણી આપી છે, એવું અભિમાનથી નથી આપતા, પણ હજી એક sainik તરીકે અમે એમ કહીએ છીએ કે હજી અમારા પ્રશ્નોનું જો નિરાકરણ નહીં થાય તો આ ચિંગારી અમે ગામડે ગામડે અને ખાલી ગુજરાત નહીં આખા ભારત દેશમાં જગાડશું. એના માટે ભલે મારે ભારત દેશ કે ગુજરાતમાં પ્રદક્ષિણા કરવી પડે કે ગામડે ગામડે જવું પડે, પણ આ હવે અમારા આત્મસન્માન ઉપર આવી ગયું છે. કેમ કે સૈનિકની જો આત્મસન્માન હોય ને એનાથી વિશેષ બીજું કાંઈ હોતું નથી.
સર, વડાપ્રધાન જ્યારે બે હજાર ઓગણીસમાં લોકસભાની ચૂંટણી હતી ત્યારે પુલવામા એટેકની ઘટના બની, એ સૈનિકોને યાદ કરીને એમણે દેશવાસીઓને અપીલ કરી કે એ સૈનિકોને મત આપજો, એમના શહીદીને મત આપજો. તો હવે કઈ રીતે જુઓ છો? હવે વડાપ્રધાનને સૈનિકો યાદ નથી આવી રહ્યા, કેમ કે પચીસ પચીસ દિવસ તેમના જ હોમ ટાઉનમાં જ્યારે આંદોલન કરવા માટે માજી સૈનિકો વિરોધ કરી રહ્યા હોય, તો આ ઘટનાને કઈ રીતે જુઓ છો આપ?
એક sainik તરીકે જો હું એ કહેવા માંગુ તો sainik તો કોઈ ત્યાં ઊભા નહોતા, તો કેવી રીતે sainik તરીકે એક વોટ માંગે?
હમ
જો sainik તરીકે વોટ માંગતા હોય તો સૈનિકને ન્યાય આપો.
હમ
આ વાત પ્રધાનમંત્રી સુધી પહોંચી છે કે નથી પહોંચી એ મને આ ખ્યાલ નથી, I don't know કે શું શું ત્યાં પરિસ્થિતિ છે. પરંતુ જો ગુજરાતમાં પોતાના જો કહેવાય કે હોમ સ્ટેટમાં જો આપણા એક પ્રધાનમંત્રીને ગુજરાતના ગૃહમંત્રી આપણે અહીંયા ત્યાં આપેલા છે અને એના જો હોમ સ્ટેટમાં આવું થતું હોય તો બાકી બાકી સ્ટેટોની શું સૈનિકોની હાલત હોય?
હમ
બાકી હું એ વિશે ટિપ્પણી કરવાની વધારે નથી માંગતો, પણ હું એટલું જરૂર કહેવા માંગુ છું, જો sainik તરીકે તમે જો પોતાને એક પાર્ટીને એક ગરિમામય ગણતા હોય તો આ જે અમારા હકો અધિકાર છે એને આટલા દિવસ અમારે ફરવું ન પડે, અમારે ડિટેન ન થવું પડે. આ આદેશ કેને આપેલો? આદેશ સરકારે જ આપેલો હશે પોલીસ વિભાગમાં, ત્યારે જ પોલીસોને અમને ડિટેન કર્યા. આજે તમે જોવો છો મારી ઓફિસ સામે ઇવન હથિયાર લઈ, શું અમે આતંકવાદી છે, અમે ઉગ્રવાદી છે? હથિયાર લઈને અમારે મારી ઓફિસની સામે જો બેઠા હોય ચોવીસ કલાક, તો કેવી રીતે કેવું કે sainik તરીકે અમને સન્માન મળે છે?
ક્યારથી બેઠા છે સર પોલીસવાળા તમારી ઓફિસ પર?
એ ઓફિસથી પરમ દિવસે ડિટેન કરેલા ત્યારથી છે, કન્ટિન્યુ ચાલુ છે.
શું કોઈ પૂછપરછ કરવામાં આવે છે તમારા ઉપર? શું કરવામાં આવે?
વારંવાર અમારા ઉપર દબાણ તો થાય જ છે, પણ એ દબાણથી અમે ડરી જવાના નથી. અને આ હથિયાર અમારા માટે કોઈ છે જ નહીં, અમારા માટે તો એક ફટાકડી સમાન છે. આવા હથિયાર તો અમે રાત દિવસ સાથે લઈને સુતા હતા. આ કોઈ અભિમાન નથી અમારા પાસે, તો ખૂબ ટ્રેનિંગ આને આપેલી છે. પરંતુ તમે એવું જો વિચારતા હોય કે પોલીસ વિભાગથી કે હથિયારથી કે કોઈ અમને ડરાવવામાં આવશે, તો અમે એક ભારત દેશના sainik છે. અમે જો ચાઇના અને પાકિસ્તાન સામે ન ડરતા હોય, અને જ્યારે ભારત દેશને જો ચાઇના અને પાકિસ્તાન સામે લડવું પડે અને એમ એ મજબૂરીમાં અમે હાલે આ જ્યારે ઓપરેશન સિંદૂર થયા ત્યારે મેં પણ પ્રધાનમંત્રીને અને મુખ્યમંત્રીને પત્ર લખેલો કે ભલે અમે કદાચ નિવૃત્ત થઈને આવ્યા હોય, અત્યારે હાલ અમારી જરૂર પડે તો અમે ભારત દેશને માટે તૈયાર છે, ગમે ત્યારે અમને આદેશ આપો, અમે પાકિસ્તાન સામે બોર્ડર ઉપર જવા તૈયાર છે. જો આટલું અમે અમારી ફરજ નિભાવતા હોય તો આ સરકારની ફરજ નથી અમારા ન્યાય અને અધિકારોનું રક્ષણ પૂરું પાડવું?
સર, જે રીતે ઘટનાક્રમ બન્યો, ઘર્ષણની સ્થિતિ પોલીસ અને માજી સૈનિકો વચ્ચે થઈને માજી સૈનિકોને ટીંગાટોળી કરીને લઈ જવું પડ્યું, તો આવું કઈ રીતે જુઓ છો? કેમ કે એ sainik જે દેશ માટે તત્પર છે ને આજે પોલીસની જવાબદારી છે કે ભાઈ રાજ્યમાં તમે સુરક્ષા જાળવો, સૈનિકોની જવાબદારી છે કે દેશની સુરક્ષા જાળવો, પણ એ સામ સામે જે ઘર્ષણની સ્થિતિ કરાવવા માટે શું લાગે છે, સરકાર શું ઈચ્છી રહી છે આ કરીને?
જો પોલીસ ડિપાર્ટમેન્ટ છે એ અમે એક નાના ભાઈ તરીકે જ અમે ઓળખ એને હું ગણું છું, કે અમે ભારત દેશનું રક્ષણ કરીએ છીએ, એ ગુજરાતનું રક્ષણ કરે છે, એટલે એ અમારા પોલીસ ડિપાર્ટમેન્ટ અમારા નાના ભાઈ છે, એ અમારા કોઈ વિરોધી કે દુશ્મન નથી.
બિલકુલ,
પણ તમે સમજો, જ્યારે બે ફોર્સને સામે સામે લાવો તો આની પરિસ્થિતિ શું ગંભીર થાય એ આપ સર્વે સમજી શકો છો.
એ વિકટ પરિસ્થિતિ હતી
એ વિકટ પરિસ્થિતિ ન આવે એના માટે પણ હું પ્રયત્ન હંમેશા કરતો હોઉં છું. આ આંદોલનમાં પણ પ્રયત્ન કર્યા છે, પણ કહેવાય કે ગતિની કોઈ અતિ નથી હોતી. તમે સમજો કે ક્યારે ક્યારે
નથી હોતી.
ઘર્ષણમાં શું થઈ જાય.
શું થઈ?
અમે નથી ઈચ્છતા કે અમારા ભાઈઓ, નાના ભાઈઓ છે એ અમારી સામે ઘર્ષણમાં આવે, એ પણ નથી ઈચ્છતા કે અમારા મોટા ભાઈઓ એ ઘર્ષણમાં આવે, પણ પરિસ્થિતિ એવી ગંભીર થઈ જાય કે આ મજબૂર વર્ષ અમારે કરવું પડે છે. તો હવે આનાથી વિકટ પરિસ્થિતિ મને નથી એટલે આવનાર દિવસોમાં કદાચ વિકટ પરિસ્થિતિ આવશે તો એને જવાબદાર કેવલ ને કેવલ સરકાર હશે. એ મેસેજ હું પહોંચાડવા માંગુ છું.
સર, મારો છેલ્લો પ્રશ્ન, આગળની હવે શું રણનીતિ રહેવાની છે, કયા પ્રકારના કાર્યક્રમો તમે કરવા જઈ રહ્યા છો અને ગુજરાત સિવાય અન્ય રાજ્યના સૈનિકો આમાં જોડાવાના છે કે કઈ રીતનો આવે કાર્યક્રમ, જો સરકાર હજી પણ માંગ નહીં સંતોષે તો?
જરૂર આગળની રણનીતિ હું અત્યારે હું બહાર નથી પાડવા માંગતો, પણ જરૂર હું એ કહું છું કે આ આંદોલન સમેટવાનું નથી. જ્યાં સુધી અમારા પ્રશ્નો જે પૂરા છે, જે પૂરા નહીં થાય, તમામ પ્રશ્નો જે પડતર છે અને અનામતની માંગ છે, અનામતની માંગ અમારી પ્રાયોરિટીમાં છે અને બાકીના પ્રશ્નો એ જ્યાં સુધી અમારા પૂરા માંગણી સ્વીકારાશે નહીં ત્યાં સુધી અમે આ વખતે બેસવાના નથી.
હમ હમ
અને રણનીતિ અમે કરી કરી જ રહ્યા છે.
હમ
અને ખાલી ગુજરાતના નહીં, જરૂર પડશે તો ભારત દેશના સૈનિકોને લાવશું, ગામડે ગામડે સુધી જશું, આમ જનતાને જોડશું અને સંગઠનોને પણ જોડશું. અને હું આપના મીડિયાના મારફતે પણ કરવા કહેવા માંગુ છું કે જે સંગઠનો આ આ આ જે તમારા વિડીયો જોવે એને તમામને મારી નમ્ર અપીલ છે, જો આમ જનતાને મારી નમ્ર અપીલ છે કે જો તમે સૈનિક તરીકે ખરેખર સૈનિકોને પ્રેમ કરતા હોય તો આ તબકે અમા અમારો સાથ સહકાર આપો અને આ અમારી જે ન્યાય સંગત લડાઈ છે એમાં તમારો સાથ સહકાર અમારે ખૂબ જરૂરી છે. અમને સાથ સહકાર જોઈએ છે, આવી હું અપીલ કરું છું.
ચોક્કસથી આપે સાંભળ્યા હતા ગુજરાત માજી સૈનિક સંગઠનના પ્રમુખ જીતેન્દ્ર નિમાવત, તેમણે અપીલ કરી છે રાજ્ય સરકારને, તેઓ માંગ કરી રહ્યા છે કે જલ્દીમાં જલ્દી આ જે પ્રશ્ન છે તેનો ઉકેલ લાવવામાં આવે, નહીંતર આગામી સમયમાં આ આંદોલન મોટું સ્વરૂપ ધારણ કરી શકે છે. ન માત્ર ગુજરાત પરંતુ દેશભરમાં આ આંદોલનના પડઘા પડી શકે છે. ત્યારે જોવાનું રહ્યું કે આમ દેશ પ્રેમની વાતો તો પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીથી લાલ કિલ્લા પરથી તો ઘણી થાય છે, પરંતુ આ માજી સૈનિકો જે પોતાના હક અધિકાર માટે પોતાના હકનું માંગી રહ્યા છે તેમના માટે ક્યારે સરકાર આ નિર્ણય લે છે અને ક્યારે તેમના માટે એક હકારાત્મક અભિગમ અપનાવે છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આવી જ ઘટનાઓ આપણા સુધી લાવતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.